નમસ્કાર, સીઆરસી સાતરડાની બોરતળાવ પ્રાથમિક શાળાની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે એકમ 1 અજબ ગજબ અંતર્ગત અહીં મૂળાની વાર્તાનું નાટ્યકરણ થવાનું છે. આવો નિહાળીએ મૂળાની વાર્તાનું નાટ્યકરણ. એક ખેતર હતું. એ ખેતરની અંદર એક નજીકમાં એક દાદા રહેતા હતા. એ દાદા મૂળો વાવવા માટે એ ખેતરમાં આવતા હતા. ધીમે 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 દાદા ખેતરમાં આવ્યા અને લાકડી મૂકી અને મૂળો વાવવા માટે બેઠા અને બોલવા લાગ્યા કે મૂળા મૂળા ખૂબ વધજે અને ખૂબ મોટો થજે, એમ કહેવા લાગ્યા. આ જોઈ ત્યાંની એમ અને મૂળો વાવી અને પોતાના ઘરે જતા હતા ત્યારે દાદી એમને જોઈ ગયા અને દાદી પણ ત્યાંથી ધીમે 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 આવ્યા અને મૂળા પાસે બેઠા. એમને જોયું કે આમાં તો પાણીની જરૂર છે, એટલે પાછા એ પાણી લેવા ગયા અને પાણી લઈને આવ્યા અને એને પાણી પાયું અને બોલ્યા, મૂળા મૂળા ખૂબ વધજે અને ખૂબ મોટો થજે. આ જોઈ એમની ભાણી હતી, એ ભાણી પણ આવી. એણે પણ જોયું કે બાએ પાણી નાખ્યું છે તો હું પણ પાણી નાખું. તો ભાણી આવી અને એ પણ બોલી, મૂળાને પાણી નાખતા નાખતા શું બોલી? મૂળા મૂળા ખૂબ વધજે અને ખૂબ મોટો થજે. આ બધું જોઈ એમના ખેતરમાં બે ત્રણ કૂતરા રહેતા હતા. એ કૂતરા પણ આવ્યા અને કૂતરા મૂળાની આગળ પાછળ ફરવા લાગ્યા, ગોળ ગોળ ફરતા હતા. અને એ પણ કૂતરા પણ બોલ્યા. શું બોલ્યા? મૂળા મૂળા ખૂબ વધજે અને ખૂબ મોટો થજે. એમ કહી કૂતરા પાંચ પાણી નાખી અને પાછા જતા રહ્યા. થોડા દિવસો થયા અને પછી દાદા પાછા ખેતરમાં મૂળો જોવા માટે આવ્યા. મૂળો જોવા માટે આવ્યા અને જોયું કે મૂળો તો થઈ ગયો છે. દાદાએ ખેંચ્યો મૂળો, પણ મૂળો ખેંચાતો ન હતો. અને દૂરથી દાદી જોઈ ગયા કે દાદા મૂળો ખેંચી રહ્યા છે, તો દાદી પણ ખેંચવા ગયા. દાદી પણ ખેંચતા હતા. સાથે સાથે એમની ભાણી પણ જોઈ ગઈ અને ભાણી પણ આવી કૂદતી ને કૂદતી કે ખેંચો દાદા ખેંચો, પણ ખેંચાતો નતો. પછી એમના કૂતરા જે હતા એ પણ આવ્યા અને કૂતરા પણ ખેંચવા લાગ્યા અને જોરથી મૂળો ખેંચાયો. તાળી પાડો બધા, મૂળો આવ્યો, મૂળો, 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 મૂળો.
ખૂબ સરસ.